D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના સરિતા railway ફાટક ઓવરબ્રિજ પર મસ મોટા ગાબડા પડવાની સાથે જ પથ્થરો અને સળિયા બહાર દેખાઈ દેતા જ મીડિયામાં આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. તેના પડઘા સ્વરૂપે તંત્ર દ્વારા તાત્કાલિક રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સરિતા ઓવરબ્રિજ ફાટક ઉપર ભારે ટ્રાફિક જામ થવાને કારણે તંત્ર દ્વારા ચાલીસ કરોડના ખર્ચે આશરે એક કિલોમીટર લાંબો રેલવે ઓવરબ્રિજ બનાવ્યો હતો, જેને નવ માસ પહેલા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રેલવે ઓવરબ્રિજ પર તાજેતરમાં બે વાર રિપેરિંગ કોન્ટ્રાક્ટર દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં આવતા સાત દિવસ માટે બંધ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ હાલ ચોમાસાનો સમય હોય ઓવરબ્રિજ ઉપર કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે મોટા મોટા ગાબડા પડી ગયા અને પથ્થરો બહાર નીકળી જતા સળિયા બહાર નજરે પડતા હતા. ત્યારે ફરીવાર આ ઓવરબ્રિજને બંધ કરવાનો વારો આવતા જ તેના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવતા જ તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા આ ખાડા પૂરવા અને રોડ રિપેરિંગ કરવાની શરૂઆત કરવામાં આવી છે.